Sri sri bhai શ્રીના પ્રણામ. આપણે એક સિરીઝ ચાલી રહી છે મનુષ્યની હસ્તી વિશેની. આપણે આ અગાઉના બે વિડિયાની અંદર મનુષ્ય નંબર એક અને મનુષ્ય નંબર બે વિશે વાત કરી અને હવે આજે આપણે વાત કરશું મનુષ્ય નંબર ત્રણ વિશે. મનુષ્ય નંબર ત્રણ એટલે શું? કે જેની અંદર જન્મજાત કેન્દ્ર એટલે કે પ્રાકૃતિક કેન્દ્ર, ક્રિયા કેન્દ્ર અને ભાવ કેન્દ્ર એક ગૌણ બની જાય છે અને બુદ્ધિ મુખ્ય બની જાય છે. જે વ્યક્તિની અંદર બુદ્ધિ મુખ્ય હોય અને એ પ્રમાણે જે જીવન જીવાતું હોય એ મનુષ્ય નંબર ત્રણ છે. એનો મતલબ એવો નથી કે એ વ્યક્તિની અંદર ભાવ નથી હોતો, ભાવ હોય છે, પણ જ્યારે પરડાની અંદર આમ વજન કરીએ ત્યારે બુદ્ધિનું પરડું એનું ભારે થાય છે અને ભાવનું પરડું નીચે આવે છે. મનુષ્ય નંબર ત્રણ ને બૌદ્ધિક મનુષ્ય પણ કહેવાય. મનુષ્ય નંબર ત્રણ બહુ બધા મોટા વિશાળ આયોજન કરી શકે, તર્ક વિતર્ક કરી શકે, ઘણી બધી જગ્યાએ એ લીડર હોઈ શકે, આગેવાન હોઈ શકે, ઘણું બધું હોઈ શકે. મોટા સમુદાયો ઉપર કેમ એનું પ્રભુત્વ જમાવવું, લોકોને વાતોમાં કેમ ઉલઝાવવા, તર્ક બુદ્ધિ કેમ વાપરવી, આવો એનો ગુણધર્મ હોય છે. નાની નાની વાતોની અંદર પણ એક એ બુદ્ધિ લગાડતા હોય છે, તર્ક લગાડતા હોય. ધારો કે ધારો કે કપડાં ખરીદવા જાય તો કપડાની અંદર પણ એક સ્ટેટસ જોશે, એ સારી બ્રાન્ડ હોવી જોઈએ, આવું કપડું પહેરવાથી શું થાય ને આવું કપડું પહેરવાથી શું થાય, એમાં એની દલીલ અંદર આવે આવે ને આવે જ. નાસ્તો કરવા જાય તો પણ આ નાસ્તો કરાય ને આ નાસ્તો ન કરાય, એ ટેસ્ટ માટે નહીં પણ એક બીજા એંગલથી એની ઉપર દલીલ તર્ક લગાડે કે આ પૌષ્ટિક કહેવાય, આ ખાવાથી આમ થાય, આ તીખું ખાવાથી એસિડિટી થાય, આ આવું કરવું જોઈએ, આ તેવું કરવું જોઈએ, વગેરે વગેરે વગેરે. બધું બધામાં દલીલ તર્ક હોય અંદર. ઘરમાં જમવા બેસે તો પણ એવું જ હોય. દરેક વસ્તુની અંદર તર્ક હોય, ટેસ્ટ હોય, ટેસ્ટના એ અભિગમવાળા માણસો હોય, પણ એની અંદર એમાં સૌથી વધારે તર્ક હોય છે. આની આમ કર્યું તો વધારે બેટર હોય, આ આમની આમ થાય. સલાહ સૂચનો અને તર્ક કરવા, દરેક વસ્તુમાં તર્ક અને બુદ્ધિ લગાડવી. અને અને બુદ્ધિ લગાડવી બહુ સારી વાત છે એમ, પણ લગભગ એ જ્યાં ત્યાં બુદ્ધિ લગાડતા હોય છે. અને જીવનની દરેક ઘટનાઓ, દરેક સંબંધોની અંદર પણ એ બધી વસ્તુને બૌદ્ધિકના સ્તર ઉપર જ એની તુલના કરે અને એનો ઈગો બૌદ્ધિક હોય છે.
મેં આમ કર્યું, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, હું આમ, હું તેમ, હું પૈસાવાળો, મારી પાસે આટલું છે. આજે બધા ઈઘા છે, એ બધા બૌદ્ધિક મનુષ્યના છે. બૌદ્ધિક મનુષ્ય સારી વાતો રજૂ કરી શકે, સારું બોલી શકે, કોકને શીશામાં ઉતારી શકે, આવું કેવું તો કહેવાય, સરસ મજાના આયોજન કરી શકે. ટૂંકમાં લીડરશીપ જેવી વસ્તુ પણ એમાં હોય. લીડરશીપ જેવી વસ્તુ મનુષ્ય નંબર એક અને બેમાં હોતી નથી. ટૂંકમાં બૌદ્ધિક મનુષ્ય આ મશીન યંત્રની અંદર જે બુદ્ધિનું કેન્દ્ર છે એની અંદર એ બૌદ્ધિકતામાં જીવતો હોય. એનો જે હું આઈ, એનો જે અંદરનો આઈ છે, એટલે જે વાસ્તવિક જે હું છે એનું એનું સ્થાન બુદ્ધિમાં હોય છે. એના માટે ખાવા પીવાનું ગૌણ બાબત હોય. કોઈ ખાસ કાર્ય માટે ગયા હોય અને એને લાગે કે અમારે કરવું જ છે, તો એ કદાચ જમવાનું એક ટાઈમ ટાઈમ કેન્સલ કરી નાખે, ચાલે, એ ભૂખ્યો રહી શકે. તો મનુષ્ય નંબર એક ભૂખ્યો ન રહી શકે. જ્યાં બુદ્ધિ અને પોતાનો બૌદ્ધિક અહંકાર પોસાતો હોય ત્યાં એ ગમે એવા કામને પડતા મૂકી અને એ કાર્ય કરવા જશે. બસ એની અંદર પહેલી વસ્તુ એક જ ગુણો છે કે એનો બૌદ્ધિક અહંકાર પોસાવો જુએ તો એ બધું જ કરશે. મનુષ્ય નંબર બે ની અંદર એ ભાવુક મનુષ્ય છે, તો એનો જે ભાવનાત્મક ઈગો છે એ જો પોસાતો હોય તો એ બધું જ કરશે. અને મનુષ્ય નંબર એક, મનુષ્ય નંબર એકની અંદર જો એ વ્યક્તિની અંદર જે પ્રાકૃતિક કેન્દ્ર છે અને એનું ક્રિયા કેન્દ્ર છે એની બાબતની જો કોઈ વસ્તુ જો સંતોષાતી હોય તો એ બધું જ કરવા તૈયાર થઈ જશે. આવી રીતે આ ત્રણ કેટેગરીના મનુષ્યની આપણે વાત કરતા હતા. એમાં આજે વાત કરીએ છીએ આપણે બૌદ્ધિક મનુષ્યની. મોટા મોટા બિઝનેસમેનો મનુષ્ય નંબર ત્રણ છે. મોટા મોટા કલેક્ટર, આઈપીએસ અધિકારીઓ, પ્રધાનો, આ બધા જ ઉચ્ચ હોદ્દા ઉપર જે બેઠેલા મનુષ્યો છે એ બધા લગભગ મનુષ્ય નંબર ત્રણ છે. અને એ એનું બૌદ્ધિક જીવન જ જીવતા હોય છે અને લગભગ મહદ અંશે સફળ હોય છે. તો દુનિયાની અંદર, આ જગતની અંદર બૌદ્ધિક મનુષ્ય વિશે ઘણી બધી વાતો કરી શકાય, પણ લગભગ આટલી વાતથી આપણને એમ લાગે છે કે ભાઈ બૌદ્ધિક મનુષ્ય હવે ઓળખાઈ ગયો છે.
ઘણું બધું એની અંદર એવું હોઈ શકે છે, હોશિયારી હોય, ટેલેન્ટ હોય, આ તે. અને અત્યારે આપણી બોલબાલા પણ એની જ છે, મનુષ્ય નંબર ત્રણની છે. જગતની અંદર સૌથી એની અંદર જાત જાતનું ટેલેન્ટ હોય, બોલવાની કળા હોય, આ હોય, તે હોય, લોકોને આકર્ષિત કરી શકે વગેરે વગેરે વગેરે, વાતોમાં ઉલઝાવી શકે. આ મોટા મોટા જે વક્તાઓ છે, જે સ્ટેજ ઉપર બોલીને જે ભાષણ ઠોકે છે, એની અંદર બુદ્ધિ કેન્દ્રની અંદર ભાવ કેન્દ્રની ફ્લેવર હોય. બુદ્ધિ અને ભાવનું એક પ્રકારનું મિશ્રણ બનાવી અને એક ચોપડ બનાવીને એ રજૂ કરે છે, એટલે લોકો સંમોહિત થાય છે. સંમોહન ઊભું કરવાનું ભાવ કેન્દ્ર છે, પણ એની અંદર જ્યારે બુદ્ધિ ભળે છે, ભાવની અંદર જ્યારે બુદ્ધિ ભળે ત્યારે વિશેષ સંમોહન ઊભું કરે. અને જ્યારે બુદ્ધિની અંદર ભાવ ભળે ત્યારે ઈગો ઉત્પન્ન કરે. એના ઘણા બધા સારા ફાયદા પણ છે. ટૂંકમાં મનુષ્ય નંબર એક એટલે સામાન્ય યાંત્રિક મનુષ્ય, મનુષ્ય નંબર બે એટલે ભાવુક મનુષ્ય અને મનુષ્ય નંબર ત્રણ એટલે બૌદ્ધિક મનુષ્ય. તો આ જગતની અંદર બૌદ્ધિક મનુષ્યની બોલબાલા છે અને અમુક ટકા ભાવુક મનુષ્યની બોલબાલા છે. પણ મનુષ્ય નંબર એક જે યાંત્રિક છે સંપૂર્ણ, એ તો મજૂર જ છે. આપણે આ અલગ અલગ એંગલથી મનુષ્ય નંબર એક, બે અને ત્રણને પછી બીજા એંગલથી આપણે રજૂ પછી વિડીયો બનાવશું કે આ સંસારમાં શું થઈ રહ્યું છે. અત્યારે તો ફક્ત આપણે જાણકારી આપી રહ્યા છીએ કે આને મનુષ્ય નંબર એક કહેવાય, આને મનુષ્ય નંબર બે કહેવાય અને આને મનુષ્ય નંબર ત્રણ કહેવાય. એટલા પૂરતું આ જ્ઞાન સીમિત છે અત્યારે હાલ પૂરતું. પણ ભૌતિક જગતની અંદર શું શું બની રહ્યું છે મોટા ફલક ઉપર, એની જ્યારે વાત કરશું ત્યારે આપણે મનુષ્ય નંબર એકની, બેની અને ત્રણની વિશેષ વાતો કરશું. પણ અત્યારે આપણો વિષય છે ખાલી મનુષ્ય આ આવો છે. બૌદ્ધિક મનુષ્ય, બહુ જ હોશિયાર મનુષ્ય, ટેલેન્ટેડ વ્યક્તિઓ, મોટા મોટા સાયન્ટિસ્ટો, મોટા મોટા ઉદ્યોગપતિઓ, આ બધા જ મનુષ્ય નંબર ત્રણ છે. બધી હોશિયારી, કળાઓ, ચાલાકીઓ, આ તે બધું જ મનુષ્ય નંબર ત્રણમાં હોય છે. પણ છતાંય ગમે એટલી હોશિયારી હોય અને ગમે એટલા આગળ પડતા હોય અને ગમે એટલો બૌદ્ધિક વિકાસ કરી નાખ્યા હોય, પણ અંતે તો એ મશીન જ છે. એટલે મનુષ્ય નંબર એક, બે અને ત્રણ એ મશીન જ છે. ટૂંકમાં બીજું કેવું હોય તો મનુષ્ય નંબર એક છે એ હાવ હલકી ક્વોલિટીનું ક્વોલિટીનું મશીન છે. મનુષ્ય નંબર બે છે એ થોડુંક વધારે અપડેટ થયેલું મશીન છે અને મનુષ્ય નંબર ત્રણ એ જબરજસ્ત અપડેટ થયેલું મશીન છે.
પણ છે તો મશીન જ. હજી મનુષ્ય નંબર એક, બે અને ત્રણ મનુષ્યની કેટેગરીમાં આવતા નથી. તો મનુષ્ય એટલે શું એમ? તો મનુષ્ય નંબરની આપણે વાત કરશું, મનુષ્યની વાત કરશું મનુષ્ય નંબર ચારમાં. હવે પછીનો જે વિડીયો રિલીઝ થશે એની અંદર વાત આવશે મનુષ્ય નંબર ચારની, અને મનુષ્ય નંબર ચાર શું હોય અને મનુષ્ય શું કહેવાય એની વ્યાખ્યા અને ડેફિનેશન એની અંદર મનુષ્ય નંબર ચારમાં આવશે. તો દર્શક મિત્રો, તમે તમારા ઘરે બેઠા બેઠા તમારી જાત ઉપર ઓબ્ઝર્વેશન કરજો કે મારું જીવન કઈ ટાઈપનું છે. ખાલી ખાવું પીવું અને કામ કરવું અને ગુજરી જવું એવું જ મારું જીવન હોય તો તમે સંપૂર્ણ યાંત્રિક છો. જો તમારું જીવન ભાવનાઓ ઉપર ચાલતું હોય, લાગણીઓ અને પ્રેમ ઉપર ચાલતું હોય વધારે પડતું, તો તમે ભાવુક છો, તો થોડુંક વધારે પડતું સારું મશીન છે. જો તમે જીવનને બૌદ્ધિક એંગલથી જોતા હો અને બુદ્ધિ જ સર્વશ્રેષ્ઠ છે એવું તમે જો માનતા હો અને એ એને વધારે પ્રાધાન્ય આપતા હો અને એ રીતે તમે જો જીવન જીવતા હો તો તમે બૌદ્ધિક છો, એટલે મનુષ્ય નંબર ત્રણ છો. પણ મેં કીધું એમ મનુષ્ય નંબર એક, બે અને ત્રણ મશીન છે, પણ મનુષ્ય નંબર ત્રણ મશીનની પરાકાષ્ઠા છે. મનુષ્ય નંબર ત્રણ પછીનો જે આયામ છે ત્યાં અસલ મનુષ્ય હોવાની શરૂઆત થાય છે. પણ મનુષ્ય નંબર ત્રણને ક્યારેય ખબર હોતી નથી કે આનાથી આગળ ડેવલપિંગ હોઈ શકે. તો હવે બીજી તમને વાત કરી દઉં સાથે સાથે કે આ પ્રકૃતિની અંદર જે કાંઈ વ્યવસ્થા ગોઠવાયેલી છે, સાધનો, સંપન્ન, જ્ઞાન, આ બધું જ જે ગોઠવાયેલું છે અને જે પ્રકૃતિ આપણે જે ડેવલપ કરી છે, સપોર્ટિંગ કરી, બધા કહે છે થઈ છે, ભાગ્ય અનુસાર થાય છે, બધું થઈ જાય છે, આ બધી જ વાતો છે એ મનુષ્ય નંબર એક, બે, ત્રણને લાગુ પડે છે. આપણી પ્રકૃતિની અંદર એવી વ્યવસ્થા ગોઠવાયેલી છે કે પ્રકૃતિ દરેક જીવાત્માને મનુષ્ય નંબર એક, બે અને ત્રણ સુધી ડેવલપ કરે છે અને મનુષ્ય નંબર એક, બે, ત્રણ થી પછી આગળનું ડેવલપિંગ કરવા માટે પ્રકૃતિ ઉદાસીન છે. એને કશી જ પડી હોતી નથી કે મનુષ્ય હવે મનુષ્ય નંબર એક, બે, ત્રણ થી પણ આગળ જાય અને એ કશું કરે, એ ઉદાસીન છે. પણ મનુષ્ય જો ઈચ્છે, ઈચ્છાપૂર્વક અને સંકલ્પપૂર્વક, તો આગળની યાત્રા એટલે મનુષ્ય નંબર ચાર તરફ એ જઈ શકાય. અને જ્યારે જઈ શકાય ત્યારથી જ એ મનુષ્ય નંબર ચાર અથવા તો મનુષ્ય હોવાની કેટેગરીમાં એનો પદાર્પણ થાય. તો બીજો વિડીયો આવે ત્યાં સુધી તમે ચિંતન કરજો કે શું હોઈ શકે છે મનુષ્ય નંબર ચાર. તમારે રાહ જોવી પડશે.
તો હે દર્શક મિત્રો, ફરી એકવાર કહી દઉં કે વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની આપને બધાની જરૂર છે. આ કેટેગરીઓ તમે જ્યાં સુધી નહીં ઓળખો અને તમારા ઉપર ઓબ્ઝર્વેશન નહીં કરો ત્યાં સુધી તમે ગમે એટલી જ કોઈ વસ્તુ કરશો એ બધું પાણીમાં જવાનું છે, કારણ કે મૂળભૂત વાત જ ભૂલાઈ ગઈ છે. ચૂલા ઉપર ખીચડીનું આંધણ મૂક્યું છે, ગેસ ઉપર કુકરમાં બધું જ નાખી દીધેલું છે, પણ મુખ્ય વાત રહી ગઈ છે કે ગેસ ચાલુ કરવાનો જ રહી ગયો છે. આપણા જીવનમાં પણ કાંઈક એવું જ બની રહ્યું છે. આ જગત શા માટે ઉલઝી રહ્યું છે? દરેક મનુષ્યો જ્યાં ત્યાં ભટકાઈ રહ્યા છે, અલગ અલગ ધર્મો અને સંપ્રદાયની રચના શા માટે થઈ રહી છે, વગેરે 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 ઘણું બધું હવેની સિરીઝોમાં શરૂ થશે અને જોતા રહેજો. અને બીજું ખાસ તમને કહું છું એમ કે તમારે યુટ્યુબ જ્યારે તમે જુઓ છો ત્યારે એક નીચે એક લાલ કલરમાં એક સબસ્ક્રાઇબનું બટન આવે છે, એ જો એની ઉપર આંગળી મૂકશો તો એની લાલાશ જતી રહેશે. તો જ્યારે તમે વાઇટલ ફોર્સ જાગરણનો વિડીયો જોતા હો ત્યારે સબસ્ક્રાઇબનું બટન લાલ હોવું જોઈએ નહીં, એ લાલનો કલર ભૂસી નાખવાનો છે, એની ઉપર આંગળી દબાવી દેવાની અને એની લાલાશને કાઢી નાખવાની. એટલે લાલ એટલે ડેન્જર ઝોન, એટલે તમારા જીવનમાંથી ડેન્જર ઝોન નીકળી જશે. એ કેવી રીતે નીકળશે એ હું તમને મનુષ્ય નંબર ચારની કેટેગરીવાળા મનુષ્યની વાત આપણે કરશું ત્યારે બધી એની ચોખવટ કરશું. ધન્યવાદ.